નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીનું નામ લઈ આજે આપણે નકશાપૂર્તિ માટે પ્રકરણ દસ, જેમાં ખેતીના પાકો વિશેના જે બે નકશા આપેલા છે તે બંને નકશા વિશેની વિગતો છે આપણે કઈ રીતે સરળતાથી યાદ રાખી શકીએ તેના વિશેની છે એ માહિતી આપેલી છે. તો તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે નકશાપૂર્તિની અંદર જે સંજ્ઞા સૂચિ આપેલી છે એમાં આપેલું કયા કયા પાક આપેલા છે, તો કે ડાંગર, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ. હવે પેપરમાં નકશાપૂર્તિમાં પૂછે કે ઘઉં પકવતો એક પ્રદેશ દર્શાવો, બાજરી પકવતો પ્રદેશ દર્શાવો, તો આપણે કઈ રીતે સરળતાથી યાદ રાખી શકીએ એ આજે જોવાનું છે. સૌથી પહેલાં જોઈએ તો ડાંગર પકવતો પ્રદેશ, તો તમને જે અનુકૂળ આવે તે, ખાસ કરીને ડાંગર માટે કયો પ્રદેશ તમને સરળતાથી યાદ રહે છે એ પહેલાં જોઈ લેવાનું. અહીંયા મેં તામિલનાડુ દર્શાવેલું છે કે ડાંગર પકવતો એક પ્રદેશ તો તમિલનાડુ. ત્યાર પછી ઘઉં, તો ઘઉં માટે છે એ સરળતાથી છે બધા જ વિદ્યાર્થી મિત્રોને પંજાબ છે એ યાદ રહી જાય કે પંજાબ છે એ ઘઉં પકવતો પ્રદેશ છે. કોઈ પણ એક જ યાદ રાખવાનું, ભલે બે બે ત્રણ જગ્યાએ યાદ હોય કે બે એક પાક છે એ બેથી ત્રણ રાજ્યમાં પણ પાકતો હોય, આપણે કોઈ પણ એક જ પ્રદેશ દર્શાવવાનો હોય એટલા માટે એક જ યાદ રાખવાનો કે ઘઉં પકવતો પ્રદેશ તો પંજાબ, ડાંગર પકવતો પ્રદેશ તો તમિલનાડુ. ત્યાર પછી આગળ બાજરી, તો બાજરી છે એ રાજસ્થાનમાં છે, ઓછા પા પાણીની જરૂર હોય એવા વિસ્તારમાં છે એ વધારે થતી હોય, ગુજરાતમાં પણ થાય છે. તો કોઈ પણ એક જ જગ્યાએ તમારે યાદ રાખવાનું. અહીંયા મેં રાજસ્થાનમાં દર્શાવેલું છે કે બાજરી પકવતો એક પ્રદેશ તો રાજસ્થાન. ત્યાર પછી આગળ આપેલું છે જુવાર, તો જુવાર માટે છે મહારાષ્ટ્ર, કે મહારાષ્ટ્રમાં છે સૌથી વધારે જુવારનું ઉત્પાદન થાય છે. અહીંયા કર્ણાટકમાં પણ દર્શાવેલું છે, પણ આપણે કોઈ પણ એક જ જગ્યાએ યાદ રાખવાનું છે કે જુવાર તો મહારાષ્ટ્ર. ત્યાર પછી એથી આગળ આપેલું છે મકાઈ, તો મકાઈ પકવતો એક પ્રદેશ તો મધ્ય પ્રદેશ. કોઈ પણ એક પાક માટે એક રાજ્ય છે. આ રીતે તમે જો યાદ રાખી લ્યો તો તમારા માટે છે એકદમ સરળ છે એ નકશાપૂર્તિ થઈ જાય અને નકશાપૂર્તિના જે ચાર માર્ક છે એ આસાનીથી છે તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ત્યાર પછી બીજો નકશો આપેલો છે, એ નકશામાં પણ એ જ રીતે ખેતીના અલગ અલગ પાકો દર્શાવેલા છે. અહીંયા કોકો, મગફળી, તલ, સરસવ, નાળિયેર, એરંડા. તો અહીંયા પણ કોઈ પણ એક જ પ્રદેશ છે તમારે લખી અને યાદ રાખી લેવાનો છે કે કોકો છે એ મારે કયા રાજ્યમાં દર્શાવવો છે, મગફળી છે કયા રાજ્યમાં દર્શાવવી છે, તલ છે એ કયા રાજ્યમાં દર્શાવવું છે. તો એ રીતે તમે યાદ રાખો તો વધારે સરળ રહેશે. અહીંયા આપણે કોકોની વાત કરીએ તો કોકો છે એ કર્ણાટકમાં. એ જ રીતે કોફી પૂછે તો પણ આપને ખબર જ છે કે કોફી છે એ કર્ણાટકમાં, કોકો છે તો કર્ણાટક રાજ્યમાં. ત્યાર પછી મગફળી, આપણે સૌ જાણીએ છીએ કે મગફળી છે એ ગુજરાતમાં, તો મગફળી માટે પણ આપણે છે ગુજરાત યાદ રાખી શકીએ, તલ માટે પણ ગુજરાત યાદ રાખી શકીએ અને એરંડા માટે પણ ગુજરાત યાદ રાખી શકીએ. જો એકસાથે ત્રણેયને યાદ યાદ ના રાખવા હોય તો તમે મગફળી માત્ર ગુજરાતમાં દર્શાવો. ત્યાર પછી તલની વાત છે તો તલ છે એ પશ્ચિમ બંગાળમાં પણ પાકે છે, તો તેને યાદ રાખો કે તલ માટે છે એ પશ્ચિમ બંગાળ. ત્યાર પછી સરસવ, તો સરસવ માટે છે ઉત્તર પ્રદેશ. સરસવ માટે શું યાદ રાખી શકો છો? તો કે ઉત્તર પ્રદેશ. કોઈ પણ એક જ પ્રદેશ યાદ રાખવાનું, ભલે મધ્યપ્રદેશમાં પણ દર્શાવેલું છે. તો આપણે યાદ શું રાખવાનું છે? તો કે આપને જે યોગ્ય લાગે તે કોઈ પણ એક જ સ્થળ, એટલે ઉત્તર પ્રદેશ. ત્યાર પછી નાળિયેર. નાળિયેર માટે છે એ આપણે સૌથી સરળતાથી યાદ રહી જાય કે કેરળમાં છે એ નાળિયેર છે એ સૌથી વધારે પાકે છે. ત્યાર પછી એરંડા, તો એરંડા માટે છે એ તમે જોઈ શકો છો કે રાજસ્થાનમાં છે એ સૌથી વધારે દેખા બતાવે છે, એટલે રાજસ્થાન છે એ તમે યાદ રાખી શકો છો. તલ તલ મગફળી અને એરંડા ત્રણેય ગુજરાતમાં પણ પાકે છે, તો તમે એ રીતે પણ યાદ રાખી શકો છો. પણ સૌથી સરળ તમને શું રહે કે બધા જ પાક માટે છે એક એક રાજ્ય છે એ તમે લખી અને વ્યવસ્થિત યાદ રાખી લ્યો તો તમારા માટે છે એ નકશાપૂર્તિ છે એ સરળ બની જાય છે અને તમારા જે ચાર ગુણ છે એ તમારે એક પણ માર્ક છે એ કપાય નહીં.
વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો.